રદ કરો ભાઈ, રદ કરો. ભરતી પ્રક્રિયા રદ કરો. રદ કરો ભાઈ, રદ કરો. ભરતી પ્રક્રિયા રદ કરો. રદ કરો ભાઈ, રદ કરો. ભરતી પ્રક્રિયા રદ કરો. રદ કરો ભાઈ, રદ કરો.
એસી એસી ઉમેદવારો છે.
એસી ઉમેદવારો, મારે એસી એસી ઉમેદવારોનું લિસ્ટ જોઈએ છે. પહેલા તો કયા એસી ઉમેદવારને લેવામાં આવ્યા. બીજું કે ભરતી પ્રક્રિયા જો કરવામાં આવી કોમ્પિટિટિવ એક્ઝામના માધ્યમથી, તો તમે એમાં રિક્રુટમેન્ટ રૂલ બહાર પાડ્યા છે, તમે સિલેબસ બહાર પાડ્યો છે, તમે નોટિફિકેશન બહાર પાડી છે. આ બધી જ જે પ્રક્રિયા થઈ એની ઓરિજિનલ કોપી મારે જોઈએ છે. તમે જે તે એજન્સીને કામ સોંપ્યું, એ એજન્સી ઓમ એન્ટરપ્રાઇઝ કરીને જે કહી શકાય કે જે સંસ્થા હતી અ, અમદાવાદ ખાતેની, તો તેમાં કઈ ઓળખાણ, શા માટે ભાઈ ખાનગી એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો, એનો મારે પુરાવો જોઈએ છે. કારણ કે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ લેવાય તો અમે એવું ઈચ્છીએ છીએ કે સહકારી ક્ષેત્રમાં પણ આઈબીપીએસ જેવી સંસ્થા હોય, નાબાર્ડ જેવી સંસ્થા હોય કે જીપીએસસી જેવી સંસ્થા હોય, એને તમે પસંદ ન કરી અને ખાનગી એજન્સીને શા માટે પસંદ કરી, એનો ખુલાસો જોઈએ છે અમારા જે. એટલે આ બધી વાત અમારે જે ખુલાસામાં જોઈએ છે. તમે એસી જણા લીધા તો એસી એસી ને કઈ રીતે પસંદગી પામ્યા, એના પ્રિલિમમાં માર્ક કેટલા હતા, ઇન્ટરવ્યુમાં માર્ક કેટલા હતા, પ્રિલિમ જે લેવામાં આવી એમાં બધાનું મેરિટ યાદી જે હતી એ કેમ જાહેર કરવામાં આવી, એ જોઈએ છે. આ ભરતીમાં કોઈ જ જગ્યાએ પારદર્શિતા જણવાણી નથી એવો મારો સ્પષ્ટ અને આધાર પુરાવા સાથેનો આરોપ છે. કેમ કે આની અંદર જે ભરતી થઈ એ ભરતી સગાવાલાથી લેવામાં આવી છે. આ વાસ્તવિક અને કડી હકીકત છે. કારણ કે આ ભરતીની અંદર જે લોકોના નામ અત્યારે અમે બ્રાન્ચમાંથી કઢાવ્યા, આ એ બધાના નામ છે અને બધા જ જે ડાયરેક્ટરનો દીકરા છે, ડાયરેક્ટરના ભત્રીજા છે, ડાયરેક્ટરના હગાવાલા છે, આ એ બધાના નામ છે. હવે તમે લિસ્ટ આપો, જો હું ખોટો હોય તો આ લિસ્ટમાં મને એક નામ એવું કહી દો કે યુવરાજભાઈ, આ લિસ્ટમાં નામ નથી.
જો એમાં એવું છે કે બીડીસી બેંક છે એની પોતે સ્વાયત્ત સંસ્થા છે, એટલે એને એની રીતે પોતાની રીતે તે ડિરેક્ટરોએ અને જે સાધારણ સભામાં જે ઠરાવ છે એ કરીને તે પોતાની રીતે એજન્સી નક્કી કરી છે અને એની પાસે સત્તા છે પોતાની રીતે.
સ્વાયત્ત સંસ્થા છે, સત્તા ખરી સગા લોકોને લેવાની, સત્તા ખરી કે પોતાના દીકરાને લેવાની, સત્તા ખરી કે પોતાના ભત્રીજાને લેવાની, સત્તા ખરી કે પોતાના ભાણિયાને લેવાની?
જો ઈ ઈ તપાસ
આવી સત્તા છે? આવી એક પણ ભરતી બોર્ડમાં સત્તા ન હોય. અને સ્વાયત્ત સંસ્થા તો સ્વાયત્ત સંસ્થાના નિયમ અમે પણ જાણીએ છીએ, અમે પણ વર્ષોથી આ બધી જ પરીક્ષાઓ સાથે સંકળાયેલા છીએ. સ્વાયત્ત સંસ્થામાં એવું ક્યાંય નથી લખેલું કે તમે પોતાના હગાવાલાને લઈ લ્યો. તો આ બીજા બધા જે આ સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા, તો આ સરકાર સહકારી ક્ષેત્રની તો ઘોર ખોદાઈ રહી છે. ડાયરેક્ટરના દીકરાને લેવાના હોય કે ડાયરેક્ટરના ભત્રીજાને કે ભાણિયાને લેવાના હોય તો ભરતી હું કામ કરો, ડાયરેક્ટ લઈ લ્યો ને. એવી સ્વાયત્ત સંસ્થામાં કોઈ જગ્યાએ ક્યાંય નિયમ નથી. તમે નિયમ હોય તો મને દેખાડો. તમને હું અહીંયા બેસીને બધા જ નિયમ તપાસવા માટે તૈયાર છું. બાકી સ્વાયત્ત સંસ્થામાં હગાવાલાને લેવાનો નિયમ હોય તો મને દેખાડવાની છૂટ તમ તારે. એવો એક પણ જગ્યાએ નિયમ નથી કે હગાવાલાને લેવા. અહીંયા જેને પણ લેવામાં આવ્યા છે, આ લિસ્ટ હું તમને આપવા માટે તૈયાર છું. બધા જ સગાવાલાને લેવામાં આવ્યા છે.
એસી એસી જણામાં જે નિમણૂક થઈ છે બધાને તમતાર મારી પાસે ઓડિયો, વિડીયો અને આગલે દિવસે તમે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની જે મુખ્ય શાખા હતી ત્યાં બધા જ વિદ્યાર્થીઓને શા માટે ભેગા કર્યા હતા અને એના પણ સીસીટીવી રજૂ કરો. આગલા દિવસના બધા જ, જ્યારે ઇન્ટરવ્યુ હતું રવિવારે, એના ત્રણ દિવસ અગાઉના, ત્રણ દિવસ પાછળના બધા જ લોકોને અહીંયા બોલાવીને આપવામાં આવે લેટર, શા માટે ભાઈ? અને આગલા દિવસે બધાને કહી દઉં કે તું ભાઈ પાસ થઈ જાય, તું ભાઈ પાસ થઈ જાય. અને આવા ફોન ગયા છે. તમે સીડીઆર જોતા તો હું આપું તમ તારે. સીસીટીવી તમારી પાસે હોય ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક તો મારે આપવાની તમ તારે તૈયારી પૂરેપૂરી છે. એટલે આ ખોટું થયું છે, ભ્રષ્ટાચાર થયો છે, કૌભાંડથી જ ભરતી થઈ છે. અને આમ કહેતા હોય તો આક્ષેપ નથી કરતો, દાવા પુરાવા સાથે સાબિત કરવાની તાકાત હું રાખું. એટલે આ ભરતી પ્રક્રિયાના નામે જે તરકટ રચો છો, નાટક રચો છો ને, એ નાટક રચવાનું બંધ કરી દો તમે. કારણ કે તમે જે કહો છો કે ભાઈ સ્વાયત્ત સંસ્થા છે એને નિયમ નિયમ જાતે બનાવી શકે, પણ ભરતી હગાવાલા નહીં કરવી એવી નિયમમાં ક્યાં લેખો? નિયમ દેખાડો, હગાવાલા લેવાના લ્યો. આમાં બધી જગ્યાએ તમને બધા નામ જોઈ લેવાની છૂટ. હું એક પણ જગ્યાએ ખોટા એક એક નામ વાંચી લ્યો તમને બધાના. આની પહેલા ભૂતકાળની ભરતી થઈ એનાય મેં નામ લખ્યા છે કે તેમાં તમે કોને કોને લીધા છે. એવો તો ક્યાં નિગમ નિયમ છે કે બધા પોતપોતાના હગાવાલાને લેવા? આ રીતે ભરતી કરવા મતલબ બિચારા રાત દિવસ મહેનત કરીને તૂટી જાય છે. કોઈ ગરીબને, કોઈ મધ્યમ વર્ગના દીકરાને જઈને પૂછો. અને અમને ખબર રજિસ્ટર શા માટે જતા રહે, રજિસ્ટરને ખબર હતી કે ભાઈ અહીંયા આવશું એટલે આ અમારે સાંભળવાનું થાય. પણ કહેજો એને કે તમારા દીકરા તમારા દીકરી કઈ રીતે પરીક્ષામાં લાગે, પૂછો એને કે યુપીએસસી જીપીએસસી કઈ રીતે પાસ થવાય છે. આ મહેનત કર્યા વગર હગાવાતે ઓળખાણમાંથી ભ્રષ્ટાચારથી ભરતી કરવી હોય તો ટેન્ડર બહાર પાડ દો. આ રીતે ભરતી કરવાનો કોઈ મતલબ નથી. અને આ વાસ્તવિક હકીકત છે, બધા જ હગાવાલા છે. ભૂતકાળની ભરતીમાં હગાવાલા હતા, અત્યારની ભરતીમાં હગાવાલા છે. અને અરજી અમે નથી કરી એવું નથી, જ્યાં પણ અમે આ ભરતી પ્રક્રિયા હજી શરૂ થઈ ત્યારે અરજી કરેલી, એના પછી ભરતી પ્રક્રિયામાં ઇન્ટરવ્યુ બાકી હતા ત્યારે આજ બધા પ્રેસ મીડિયા મિત્રો અહીં ઉભા હતા. આજ પ્રેસ મીડિયા મિત્રો અમે પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરી કે આ ભરતીમાં જ હવે ઇન્ટરવ્યુ જવાના લેવાના લેવામાં આવનાર છે, એમાં હગાવાલાથી નોકરી. અને તમે એટલી ઉતાવળ, આજ આટલી આટલી ઉતાવળ તો ભાઈ કહેવાય ને કે યુપીએસસી કે બીજું કોઈ નથી કરતું. એક મહિનાની અંદર તમે છવ્વીસ હું કહે બીજા મહિનામાં આપો, ત્રીજા મહિનામાં ભરતી પૂરી કરી નાખો એટલી બધી ઝડપથી. અને અમે જ્યારે આક્ષેપ કર્યા ત્યારે બીજા દિવસમાં તમે નિમણૂક પત્ર આપી દીધા. અમે સાત તારીખે પ્રેસ કોન્ફરન્સ કરીને અગિયાર તારીખે તો બધા નિમણૂક પત્ર આપી દીધા. અને નવ તારીખે બધા જ લોકોને ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં બોલાવેલા હતા. જોઈએ સીસીટીવી હું આપું, મારે પુરાવા દેવાની જરૂર પડે તો હું દેવા તૈયાર છું. એ જેટલા જેટલા આક્ષેપ કરું છું ને બધા આક્ષેપ સાબિત કરવાની પૂરેપૂરી તાકાત છે મારામાં. આ ભ્રષ્ટાચાર બંધ કરો ને મહેરબાની કરીને સહકારી ક્ષેત્રની આ જે ગોળ ખોદવાનું ચાલુ કરી છે ને એ બંધ કરો.